નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેવા સંતાનો માતા પિતાના ઋણને ભૂલી જાય છે. મિત્રો, કહેવાય છે કે સંસારમાં અમુક સંતાનો માની કુખમાં બોજ બનીને આવે છે અને ધરતી પર હંમેશા બોજ બનીને રહે છે. એક માં જ્યારે બાળકને જન્મ આપે છે ત્યારે એ માનો પણ બીજો જન્મ થાય છે. એ સમયે માને એ ખબર નથી રહેતી કે બાળકને જોવા માટે માં જીવતી રહેશે કે નહીં. એક બાળકને જન્મ આપતી વખતે માતા અસહનીય કષ્ટ સહન કરે છે અને સાથે સાથે માં પોતાની સુંદરતા પણ નષ્ટ કરે છે અને ત્યારબાદ દુઃખ અને તકલીફ ઉઠાવીને જીવનભર પોતાના સંતાનોનું પાલન પોષણ કરતી રહે છે. માં પોતાના હિસ્સાનું બધું જ સુખ પોતાના સંતાનો પર કુરબાન કરે છે. કદાચ ઘરમાં ભોજન ઓછું હોય તો સ્વયં ન ખાય અને પોતાના બાળકોને ખવડાવે છે. પોતાના સંતાનોને કોઈ દુઃખ હોય તો પહેલા માં દુઃખી થાય છે અને સંતાનોના દુઃખને મટાડવાનો દરેક પ્રકારનો પ્રયાસ કરે છે અને એના ખુશહાલ જીવનની કામના કરે છે. માં જ્યાં સુધી જીવતી હોય છે ત્યાં સુધી પોતાના સંતાનોનું હંમેશા ભલું કરે છે અને કદાચ એ જ સંતાન મોટા થઈને માને અનાથ કરી નાખે અને રેલવે સ્ટેશન પર મૂકીને ચાલ્યા જાય. ખૂબ સમજવા અને જાણવા જેવી આ કહાની છે. તો મિત્રો, અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ભગવાનના નામે મને કંઈક આપો. દીકરી, મેં 2 દિવસથી કંઈ ખાધું નથી. કવિતાની નજર તે વૃદ્ધ માતા પર પડી ત્યારે તે ધ્રુજી ઉઠી અને વિચારવા લાગી કે આ વૃદ્ધ સ્ત્રી ભિખારીની જેમ તો દેખાતી નથી, તે જરૂર સારા પરિવારમાંથી લાગે છે, પરંતુ મને ખબર નહીં કે આ ઉંમરે પણ તે ભીખ શા માટે માંગી રહી છે. તે પોતાનું પર્સ ખોલે છે તે પહેલા જ ટ્રેન ચાલુ થઈ ગઈ. લોકલ ટ્રેનમાં જ તે દરરોજ ઓફિસે જતી અને આવતી હતી. આમ તો સ્ટેશન પર ઘણા ભિખારીઓ હોય છે, પરંતુ આ વૃદ્ધ માજીને જોઈને તેને વિશ્વાસ ન આવ્યો કે આ ભિખારી છે. પણ આ વૃદ્ધ માજીને ભૂખ ખૂબ લાગી હતી અને તે કવિતા પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે દીકરી, ભૂખ સહન નથી થઈ રહી, પરંતુ ખાવાનું ત્યાં આજુબાજુમાં કંઈ મળતું નહોતું. અને કવિતા આખા રસ્તે તે વૃદ્ધ માતા વિશે વિચારતી રહી અને આખો દિવસ ઓફિસમાં જ પૂરો થયો. અને સાંજે જ્યારે તે પાછી ફરી ત્યારે એ જ વૃદ્ધ માજી ફરી સ્ટેશન પર જોવા મળ્યા. કવિતા તેની નજીક ગઈ ત્યારે તેની આંખો ઝાંખી પડી ગઈ હોય એવું લાગી રહ્યું હતું કે જીવવાની કોઈ આશા બચી ન હોય, બસ જીવન પસાર કરવાનું છે એટલે જીવવાનું છે. અને માજીની ઉંમર કદાચ 80 વર્ષની હતી અને આંખો નીચે અનુભવોના નિશાનો અને ગંદી સાડી માં પણ તે બધાથી અલગ દેખાતી હતી. તે સારા ઘરની સ્ત્રી જેવી દેખાતી હતી. ખબર નહીં આવી મજબૂરી શું છે.
કવિતાએ ફળ સેલર પાસેથી પ્લેટ લીધી, જેમાં 4 પૂરીઓ અને બટેકાનું શાક હતું અને સાથે એક પ્લેટમાં છાશ પણ લીધી અને કહેવા લાગી કે લો માજી, ભોજન કરી લ્યો અને છાશ પી લ્યો, તમારું પેટ ભરાઈ જશે. ખાવાનું જોઈને તેની આંખો ચમકી ગઈ. તેમને આશીર્વાદ આપ્યા અને ખાવાનું શરૂ કર્યું. કવિતા કંઈક પૂછે તે પહેલા રાજેશનો ફોન આવ્યો. તું ક્યાં છે? અત્યાર સુધીમાં તારે ઘરે આવી જવું હતું, આજે ઘણો સમય લાગ્યો છે. હા, આવું છું, હું તમને આવીને કહીશ. અને કવિતા ઘર તરફ જવા લાગી. તું પણ કવિતા, સ્ટેશન પર આવા ઘણા ભિખારીઓ હોય છે, દરરોજ કેટલાક લોકોને ખાવાનું આપીશ, આજે આપીશ તો કાલે પણ માંગશે અને પછી આ લોકોને રોજે રોજે માંગવાની આદત પડી જાય છે. કામ તો કંઈ આ લોકો કરતા નથી, બસ મફતની રોટલીઓ જ ખાય છે. ત્યારે કવિતાએ તેજ અવાજમાં કહ્યું, ના રાજેશ, આ આમ ભિખારીની જેમ દેખાતી નથી, તેની કોઈ મજબૂરી હોવી જોઈએ. તે એટલી લાચાર દેખાતી નથી કે તેને જોઈને તમને પણ દયા આવી જાય અને હું કાલે તે માજી સાથે વાત કરીશ. અરે કાલે તો રવિવાર છે, તું કાલે કેમ જઈશ? હું તો કાલે જઈશ, રવિવાર છે, ઓફિસે જવાની કોઈ ઉતાવળ નથી અને ન તો ઘરે આવવાની. અને બીજી સવારે કવિતા સ્ટેશન તરફ જવા લાગી. ત્યાં જઈને તે વૃદ્ધ માજીને શોધવા લાગી, પરંતુ તે ક્યાંય નજર ન આવી અને ત્યાં પૂછવા લાગી, પણ કોઈએ કહ્યું કે સ્ટેશન બહાર એક મોટું વટ વૃક્ષ છે, ત્યાં તે બેસે છે. તેથી કવિતા ત્યાં ચાલી ગઈ. વૃક્ષની નીચે તે સૂતી હતી. માજી, હું તમારા માટે નાસ્તો લઈ આવી છું, આજે તમે અંદરથી બહાર કેમ ન આવ્યા? હા દીકરી, મારી તબિયત સારી નથી, મારા હાથ પગ બગડી ગયા છે, હવે આ ઉંમરે કોઈ કામ થતું નથી તો હું ભીખ માંગીને જીવન વિતાવું છું. એમ તો ક્યારેક તમારા જેવા લોકો પણ આવે છે, મફત ખોરાક આપી જાય છે. માજી, તમે ક્યારથી ભીખ માંગો છો? કવિતાએ પ્રશ્ન પૂછ્યો. કવિતાનો પ્રશ્ન સાંભળીને તેને આશ્ચર્ય થયું અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. દીકરી, ભીખ માંગવી એ મારી મરજી નથી, પણ મારે શું કરવું એ મજબૂરી છે. આ ઉંમરે હાથ પગ ચાલી શકતા નથી અને પેટની આગ બુઝાવવા માટે પોતાના માર્ગે જવું પડે છે. મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું કે મારી પણ આ પરિસ્થિતિ આવશે. હું પોતે સ્ટેશન પર ભિખારીઓને ભીખ આપતી હતી, ખોરાક, કપડાં અને અન્ય જરૂરી ચીજ વસ્તુઓનું વિતરણ કરતી હતી. શહેરની વચ્ચે અમારું મોટું ઘર હતું. ઘરમાં નોકરો હતા.
હું કોઈ રાણીથી ઓછી નહોતી. ઘરે દાદી સાસુનો હુકમ ચાલતો હતો. તે હાથમાં રહેલી લાકડી વડે બધાને મારતા હતા. એક મંજિલ હતી કે તેમના આદેશ વિના એક પાંદડું પણ હલે નહીં. ઘરમાં ખાવા પીવાની કોઈ કમી ન હતી. ઘરમાં દરેક વ્યક્તિના આવવા જવા વાળાઓનું પૂરેપૂરું સન્માન આપવામાં આવતું હતું. નોકરો, માળી, ધોબી દરેકને તહેવારો પર સારા કપડાં આપતા હતા. જ્યારે મારી ગોદ ભરાઈ હતી ત્યારે આખું ગામ મુલાકાતે આવ્યું હતું. દેશી ઘીમાં વિવિધ ભોજન બન્યા હતા. બધાએ મને પુત્રના આશીર્વાદ આપ્યા હતા અને મને પ્રથમ બાળકમાં મારો પુત્ર અશોક મળ્યો. અશોકના ઉછેરમાં કોઈ કમી ન રહી. 1.5 વર્ષ પછી પ્રશાંતનો પણ જન્મ થયો. બે પુત્રોની માતા બનવાનો જે અભિમાન હતો તે મારા માથા ઉપર બોલી રહ્યો હતો. હું મારી દાદી સાસુ અને સાસુની વહાલી વહુ હતી, જેમણે પરિવારને બે પુત્રો આપ્યા હતા. અમે દરેક તહેવાર પર મંદિરમાં જતા અને જરૂરિયાતમંદોને કપડાં અને ભોજન આપતા. મારા બંને પુત્રો મોટા થઈ રહ્યા હતા. પતિ કારોબાર સંભાળી રહ્યા હતા. ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી. બંને પુત્રોની દેખરેખ સારી રાખવામાં આવી રહી હતી, પરંતુ તે વધારે ધન જોઈને બગડવા લાગ્યા હતા. તેઓ અભ્યાસથી દૂર થઈને ખરાબ સંગતમાં ફસાઈ ગયા હતા. મિત્રો વચ્ચે પૈસા ખર્ચવા લાગ્યા હતા. ઘરે તેઓને ઘણા ટોણા મારવામાં આવતા હતા અને મને પણ એમ કહેવામાં આવતું કે એક માં થઈને પણ હું મારા બાળકની સંભાળ રાખવામાં સક્ષમ નથી. દાદી સાસુ પૌત્રની ચિંતા કરતા કરતા આ દુનિયામાંથી ચાલ્યા ગયા અને સાસુ સસરાનું સંસાર પરથી મન ઉડી ગયું. તેથી તે ધાર્મિક સ્થળે જઈને રહેવા લાગ્યા અને સમજાવ્યું કે આપણે બંનેના લગ્ન કરાવી દઈએ. પણ તેણે કહ્યું, જ્યારે વહુ આવે તો તેનું મોઢું બતાવવા આવજો. હવે આટલા મોટા ઘરમાં અમે 4 લોકો રહી ગયા હતા. હવે પહેલાની જેમ ઘરમાં કોઈ આવતું જતું પણ નહોતું. પુત્રો મોટા થયા ત્યારે અમને તેની લગ્નની ચિંતા થવા લાગી. ઘરનો ધંધો હતો પણ મારા પતિ એકલા સંભાળતા હતા. વિચાર્યું હતું કે પુત્રો છે એટલે ધંધો સારો ચાલશે, પણ પુત્રોને ભટકવા સિવાય બીજો કોઈ સમય જ નહોતો મળતો. તે ખરાબ સંગતમાં ફસાઈને દારૂમાં પૈસા નાખતા અને મારા પતિ સાથે જે લોકો ધંધો કરી રહ્યા હતા તે લોકો છેતરપિંડીથી ધન એકઠું કરતા હતા. લગ્નની ઉંમર પસાર થતી હતી. અમે નક્કી કર્યું કે લગ્ન કરી નાખીશું, જેથી એમ થાય કે લગ્ન પછી પુત્રો સુધરી જાય. કુટુંબનું મોટું નામ હતું. છેવટે તે બંનેના લગ્ન નક્કી થયા. એક સાથે ઘરમાં બે વહુઓ આવી ગઈ. એવું લાગી રહ્યું હતું કે લક્ષ્મી ઘરે આવ્યા છે એટલે ઘરની સ્થિતિ સારી થઈ જશે. અમે ગરીબ પરિવારમાંથી દીકરીઓ લાવ્યા હતા, પરંતુ તે બંને અમારા માથા પર ચડીને લાલચુ થઈ ગયા અને બિનજરૂરી ખર્ચ કરવા લાગ્યા. પહેલા અમે અમારા પુત્રોની ચિંતા કરતા હતા, પરંતુ હવે પુત્ર વધુઓ પણ લાલચી આવી ગઈ હતી, તે પણ ઓછી ન હતી. મોંઘા કપડાં ખરીદવા, પાર્ટીમાં જવું, તે બધું કરતી રહેતી. મારા પતિ ધંધો અને હું ઘર સંભાળતી હતી. તે બંને સવારે વહેલી જાગે નહીં અને રસોડામાં તો પગ પણ ન મૂકે. મારી હાલત જોઈને મારા પતિએ પુત્રોને ઘણી વખત સમજાવવાની કોશિશ કરી, પરંતુ તેઓ સમજ્યા નહીં. આ ચિંતા કરવા લાગ્યા અને એક દિવસ અચાનક તેમની તબિયત બગડી ગઈ અને તેમણે મને આ દુનિયામાં એકલી છોડી દીધી. તેના ગયા પછી પણ બંને દીકરાઓ સુધર્યા નહીં. બે બે બાળકો થઈ ગયા પણ કારોબાર સંભાળી શક્યા નહીં. અમે તેમાં નુકસાન થવા લાગ્યું. એક દિવસ એવો આવ્યો કે કરજ માંગવાવાળા લોકો મારા માથા પર આવીને ઊભા રહી ગયા. બંને દીકરાઓને ત્યારે હોશ આવ્યો જ્યારે બધું નાશ થઈ ગયું. હવે ઘરમાં ઝઘડો ચાલુ થઈ ગયો. બંને પુત્ર વધુઓ દરરોજ તેના માતા પિતાના ઘરે જવાની ધમકી આપતી હતી અને ઘરમાં પણ પૈસાની ભારે તંગી થઈ ગઈ હતી. તેમનું કહેવું હતું કે વિધવા માતા દરેકની નજરમાં હોય છે. હું વિધવા હતી, મારો કોઈ સહારો ન હતો, તો મારા બંને પુત્રો અને પુત્રવધુઓ મને કંઈ પણ સંભળાવી દેતા. મારા ખાવા પીવા પર કાપ મૂકવા લાગ્યા હતા. તેમને લાગ્યું કે એકલી આ માનો ઘણો ખર્ચ થઈ જાય છે. હવે દરરોજ મને ટોણા મારવા લાગ્યા. મારા કારણે તે બંને બરાબર કામ કરી શકતા ન હતા. જો ઘરમાં વિધવા હોય તો આશીર્વાદ પણ ઓછા હોય છે. આવું વિચારીને વહુઓ મને ટોણા મારતી રહેતી. હું કંઈ સમજી શકતી ન હતી કે મારે શું કરવું જોઈએ. એક દિવસ અશોકે કહ્યું, માં ચાલો હું તમને તીર્થ યાત્રા પર લઈ જાઉં, થઈ શકે કે અમને થોડું પુણ્ય મળે અને અમારા ઘરની સ્થિતિ સુધરી જાય. હું પણ ખુશ હતી, પણ મેં વિચાર્યું કે મારા દીકરાએ આવી ગરીબીમાં પણ તીર્થયાત્રાનું કેમ વિચાર્યું હશે. પછી ભગવાનનો ફેસલો માનીને હું તૈયાર થઈ ગઈ. જે તીર્થસ્થાને જવાનું હતું ત્યાં બે સ્ટેશન આવ્યા પહેલા અશોક મારા માટે પાણી લેવા પ્લેટફોર્મ પર ઉતર્યો હતો. પાણી તો ન લાવ્યો અને તે પોતે પણ ન આવ્યો. ટ્રેન ચાલવા લાગી અને મારી પાસે એક રૂપિયો પણ નહોતો. બીજા સ્ટેશને ગાડી રોકાઈ ત્યારે હું નીચે આવી અને હું મારા પુત્રને શોધતી હતી, પરંતુ તે આવ્યો નહીં. સ્ટેશન પર જ સવારથી સાંજ થઈ ગઈ. મારી પાસે પૈસા પણ નહોતા અને મને ભૂખ પણ લાગી રહી હતી. મને કંઈ ખ્યાલ ન આવ્યો અને એક દુકાનદારને મારી કહાની જણાવી, પણ કોઈએ મને ખાવાનું આપ્યું નહીં. મેં કહ્યું, મને ઉધાર આપો.
મારો દીકરો એકાદ બે દિવસમાં મને લેવા આવશે. તો બધા હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે માજી, તમે બહુ દયાળુ છો, પણ તમારો દીકરો ફરી ક્યારેય નહીં આવે. તને લેવા તેણે તમને અહીં છોડી દીધા છે, તે હવે ક્યારેય નહીં આવે. ત્યારે માજી કહેવા લાગ્યા કે હું માની જ શકતી ન હતી કે 9 મહિના સુધી જે પુત્રનો ભાર ઉઠાવ્યો, મારા હાથેથી મોટા કર્યા, આજે એ પુત્રોને માતા ભારે લાગવા લાગી. બસ ત્યારથી પુત્રોની રાહ જોવાનું બંધ કરી દીધું. હવે આ સ્ટેશનમાં ભીખ માંગીને જીવન વિતાવું છું અને ભગવાનનું નામ લઉં છું. વૃદ્ધ માજીની વાત સાંભળીને કવિતાની આંખોમાં આંસુ આવી ગયા. સાચું છે, બધા જાણી જોઈને ભીખ નથી માંગતા, કેટલાક લોકો મજબૂર પણ હોય છે. કવિતા ઘરે આવી ગઈ. રાજેશે કહ્યું, જઈ આવી તારી વૃદ્ધ માજી પાસે, તેણે કંઈક વાર્તા કહી દીધી હશે ને? હા રાજેશ, એવી વાર્તા જે મનને ઊંડે સુધી છોડી દે છે. દીકરાઓ માતાનો ભાર ન ઉપાડી શક્યા તો તેઓ તેને સ્ટેશન પર છોડીને ચાલ્યા ગયા. મેં કહ્યું, વૃદ્ધ માજી, તમે મને તમારા ઘરનું સરનામું આપો. પરંતુ તેણે ના પાડી અને કહેવા લાગ્યા કે ન તો તેના દીકરાઓ સાથે રહેવા માંગે છે અને કહેવા લાગ્યા કે ન તો તેના દીકરાઓ સાથે રહેવા માંગે છે અને ન તો તેના દીકરાઓને સજા આપવા માંગે છે. અને હવે દીકરાઓ એ મારો ત્યાગ કરી નાખ્યો છે, તો હું શું તેમનાથી અપેક્ષા રાખું? હવે તે પથ્થરના બની ગયા છે. ત્યારે કવિતા રાજેશને કહેવા લાગી કે મને સ્ટેશન પર માજીનું આ રીતે ભીખ માંગવું પસંદ નથી, આપણે તેમના માટે કંઈ કરી શકીએ નહીં. ત્યારે રાજેશે કહ્યું, કવિતા, આપણે શું કરી શકીએ? આપણી પોતાની નોકરી છે, આપણી દીકરી છે, જેની જવાબદારી આપણી છે કે આપણે તેનું સારું જીવન આપી શકીએ. પણ રાજેશ, આપણે આપણી દીકરીને બધું આપી રહ્યા છીએ, પણ જે સૌથી અમૂલ્ય વારસો છે તે તેને આપી શકતા નથી. આપણી દીકરી એકલી સંઘર્ષ કરી રહી છે, આપણે તેને સમય આપી શકતા નથી અને ન તો તેને દાદી નાનીનો પ્રેમ આપી શક્યા છીએ. ત્યારે કવિતા કહેવા લાગી, રાજેશ, આપણે એવું કરીએ તો તે વૃદ્ધ માજીને આપણા ઘરે લઈ આવીએ, તેને પણ સહારો મળી જશે અને આપણી દીકરીને પણ દાદી નાનીનો પ્રેમ મળી જશે. શું તારો મગજ ખરાબ થઈ ગયો છે? કોઈને પણ રસ્તામાંથી ઉપાડીને ઘરે લઈ આવ, આપણે તેના વિશે કંઈ ખબર તો હોવી જોઈએ ને? તે આપણી કાંઈ લાગતી નથી. જો તું તેમની એમ મદદ કરવા માંગે છે તો તું શું કરી શકે છે? પરંતુ તેમને ઘરે તો ન લાવી શકીએ, અજાણ્યાઓ પર ભરોસો ન કરાય. પણ રાજેશ, તું પણ અજાણ્યો અજનબી હતો જ્યારે તમને અનાથ આશ્રમમાંથી લાવવામાં આવ્યા હતા. કવિતાની વાત સાંભળીને રાજેશ ચોંકી ગયો છે.
કવિતા જૂઠું પણ બોલતી ન હતી. તે પણ અનાથ હતો. મને ખબર નહીં કે તેના માતા પિતાએ તેને કેમ છોડી દીધો હતો. આજે પણ તેને તેના માતા પિતાને યાદ કરે છે. જે લોકોએ તેને ગોદ લીધો હતો તેને ખૂબ જ પ્રેમથી ઉછેર્યો અને આજે તે પોતાની તાકાત પર પોતાના પગ ઉપર ઊભો છે. કવિતા સાથે તેના લગ્ન થયા અને એક દિવસ તે બંને તેમની કારમાં તેમને મળવા આવી રહ્યા હતા, પરંતુ તે બંનેનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને તેઓ તેમની પૌત્રીનું પણ મોઢું ન જોઈ શક્યા. રાજેશ ફરી અનાથ થઈ ગયો. આ તો કવિતાએ તેને સંભાળ્યો અને દરેક પગલે તેનો સાથ આપ્યો. મને માફ કરી દે કવિતા, આપણે કાલે જ તે માજી પાસે જઈશું અને તેને ઘરે લઈ આવીશું. રાતે કવિતા ખૂબ ખુશ હતી. તેણે તેની દીકરીને કહ્યું હતું કે તે કાલે દાદીમાના ઘરે લઈ આવશે. સવારે ઉઠીને ત્રણેય સ્ટેશને નીકળ્યા. કવિતાની આંખો તેને શોધતી રહી હતી. ત્યારે તેને બીજી બાજુ ભારે ભીડ જોઈ. તે પણ ભીડની અંદર જોવાનો પ્રયાસ કરવા લાગી. અંદર જોયું તો મોંમાંથી ચીસ નીકળી ગઈ. માજીનું મૃત શરીર પડ્યું હતું. તે ઘણા સમયથી બીમાર હતા. સમયસર સારવાર ન થવાના કારણે મૃત્યુ થઈ ગયું હતું. બે પુત્રોની માતા ભીખ માંગવા મજબૂર થઈ ગઈ હતી. કવિતા રડવા લાગી. ખૂબ મુશ્કેલીથી રાજેશે સમજાવી અને પછી લોકો જવા લાગ્યા, પણ કવિતા ત્યાંથી ગઈ નહીં. રાજેશ, આપણે માજીને આપણી સાથે રાખી શક્યા નહીં, પરંતુ ઓછામાં ઓછું તેમનું અંતિમ સંસ્કાર તો કરી શકીએ છીએ. તેમના પુત્રોને ખબર પણ નહીં હોય કે આજે તેમની માતા આ દુનિયામાંથી ચાલી ગઈ છે. રાજેશે પોલીસ કર્મીઓ પાસેથી પરવાનગી માંગી અને સન્માનથી માજીના અંતિમ સંસ્કાર કર્યા. કવિતાએ ભીની આંખોથી તેને વિદાય આપી. મિત્રો, સમાજમાં બધા ભગવાન પાસેથી છોકરાઓને વધારે માંગે છે, કારણ કે પુત્ર હોય તો વૃદ્ધાવસ્થામાં માતા પિતાને સહારો મળશે, તેમની ચિંતાઓ દૂર થઈ જશે. પણ કળિયુગમાં બધી વ્યાખ્યાઓ બદલાઈ ગઈ છે. પુત્રો તેમના માતા પિતાને જીવતા છોડી દે છે, તેઓને ઘરથી બેઘર બનાવી દે છે અને તેઓને મજબૂરીથી ભીખ માંગીને જીવન વિતાવવું પડે છે. મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક, શેર અને નવા મિત્ર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવી જ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.